બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલુત્રી ગામમાં વરસાદી પાણી નિકાલ મુદ્દે ચાલી રહેલા આંદોલનને લઈને આજે સવારે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. આંદોલનકારી રૂપસીભાઈ પટેલે ચીમકી આપી હતી કે જો સાંજ સુધી ગામમાં વરસાદી પાણી નિકાલની કામગીરી શરૂ નહીં થાય તો તેઓ જળ સમાધિ લેશે. આ સમાચાર સમગ્ર સરહદી પંથકમાં ઝડપથી પ્રસરી જતા આજુબાજુના ગામોના ગ્રામજનો બાલુત્રી પહોંચી ગયા હતા. સ્થાનિક લોકો સહિત ગ્રામજનો રૂપસીભાઈ પટેલને સમજાવવા આવ્યા હતા. અનેક આગેવાનો અને ગ્રામજનોની સમજાવટ બાદ અંતે રૂપસીભાઈ પટેલે જળ સમાધિ લેવાનો નિર્ણય પાછો ખેંચ્યો હતો. જોકે આંદોલનકારીઓનો ધરણા કાર્યક્રમ યથાવત છે. તેઓએ સ્પષ્ટ કર્યું છે કે ગામમાંથી પાણી નિકાલ નહીં થાય ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. બાલુત્રી ગામમાં હાલ વરસાદી પાણીના ભરાવાને કારણે 500 એકર જેટલી જમીન બેટમાં ફેરવાઈ છે. ગામની શાળાઓ બંધ રહેતા બાળકોના ભવિષ્ય પર પણ પ્રશ્નચિહ્ન ઉભું થયું છે. ત્યારે તંત્ર ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર વહેલી તકે પાણી નિકાલની કામગીરી વધુ તીવ્ર બનાવે છે તે જરૂરી છે.
કામ ચાલુ છે, હું જાતે જોઈને આવ્યો છું. સારી કરે છે ઈટાથી અને બાપુને આવીને થોરો કર્યો કે બાપુ, આવો ઊંચાણું પગલું ના ભરાય. પોતે આક્રોશમાં આવીને કીધું ભરું કીધું હજી 2 દી એમને હાલો.
તંત્ર પર કેટલો વિશ્વાસ છે?
હવે વિશ્વાસ છે કે મૂળ કાઢી આલશે પાણી.
મારે સ્થિતિ એ છે કે મેં હવારના જે માણસો અહીંયા ધ્યાન જોવા સારું એ માણસો નહોતા આવ્યા અને બીજા બે એક માણસો આવ્યા, એ કીધું કે કોમ ચાલુ નથી, રાતે નથી. એટલે મને એના ઉપરથી કીધું કે તામાં હું બેઠો કેટલા દી, એટલે એમ કરી મને થોડી ગુસ્સામાં આવી અને કીધું. પછી જોઈને માણસો આવ્યા, જોઈને આવ્યા એટલે કે કોમ ચાલુ છે, પ્રશાસન ચાલુ છે, કોમ કરે છે. એટલે એથી અને આગેવાનો આવ્યા, આગેવાનો મારે માનવું પડે. અને મારા ગામના જવાનિયા મને લઈ અહીં આવ્યો એણે જીથી કરી અને મારા બેવળ જે બેઠા છે મને સાથ સહકાર આપ્યો છે. મને કાલે 400 માણસો આવ્યા હતા, મારા કહેવાથી જ કરી ગયા હતા કે આજ મારું ગામ અત્યારે હું એમ કહું કે બધા આવી જાઓ તો બધું આવી જાય છે. મારા ગામનો વિશ્વાસ, મારા ગામના કહેવાથી, આગેવાનોના કહેવાથી હું આ મારી જે બોલ્યો તો એ પાછો કહેતો હતો. અને સોમવાર નહીં હોવા સુધી ચાલુ છે અને જો સોમવારનું પાણી ચાલુ કરીએ તો હું કરી દઈશ.
તંત્ર પર કેટલો વિશ્વાસ?
હવે તંત્ર કેવા અહીંયાના કહેવાથી, તંત્રના બેના કહેવાથી હું પાછું કહેતો અને કોમ ચાલુ છે.